લાવણી, કથકલી, અલગ અલગ સ્ટેટના અલગ અલગ પરફોર્મન્સ પણ થશે. અને વિશિષ્ટ પહેલા દિવસે વસુધૈવ કુટુંબકમ, એક ધરતી, એટલે અલગ અલગ દેશના પણ અમુક સોંગ રજૂ થશે. એ ઉપરાંત કાર્નિવલમાં ખાસ કરીને જે નામાંકિત કલાકારો છે એ કલાકારોમાં કીર્તિદાન ગઢવી, પાર્થ ઓઝા, અરુણદેવ, દિવ્યા ચૌધરી, મિરાંતે શાહ, બંકિમ પાઠક, પછી જીતુભાઈ, હાસ્ય કલાકારોમાં જીતુભાઈ દ્વારકાવાળા, શાહબુદ્દીનભાઈ, સુખદેવ ધામેલિયા, રવિન્દ્ર જાની જેવા કલાકારો પણ એમાં હશે. કાર્નિવલમાં ખાસ કરીને દિવસ દરમિયાનની જે એક્ટિવિટીઝ છે અને કાર્યક્રમોની સાથે સાથે દિવસ દરમિયાનની કિડ સિટી, ટોય ટ્રેન, પ્રાણી સંગ્રહાલય, મિની ગોલ્ફ, નોક્ટર્નલ ઝૂ વગેરે આકર્ષણ કેન્દ્રો તો છે જ, એની પણ શહેરીજનો મજા માણી શકશે. એ ઉપરાંત કાંકરિયા કાર્નિવલના સમાપન વખતે વાઇબ્રન્ટ કલર્સ ઓફ ઇન્ડિયાની થીમ ઉપર એનું હશે અને જે લેઝર શો છે એ લેઝર શો ખાસ કરીને આપણો વિકસિત ભારતની થીમ ઉપર હશે. જે લેઝર શો થશે એ રોજ એ વિકસિત ભારત સંકલ્પ ઉપરનો હશે. એ ઉપરાંત લોક ડાયરો, બાળકોના પણ કાર્યક્રમો હશે, ઇન્સ્ટ્રુમેન્ટ પરફોર્મન્સ છે, લાઈવ માઉથ ઓર્ગન પણ કાર્યક્રમો છે. પછી બાળકો માટેના મનોરંજનના કાર્યક્રમમાં monkey bridge, tyre tunnel, tyre chimney, tyre jumping, tunnel walking, hanging બ્રિજના જેવા બાળકોના પણ પ્રોગ્રામો હશે. એ ઉપરાંત કાર્નિવલની થીમ મેં કીધી કે વિકસિત ભારત સંકલ્પ થીમ ઉપર લેઝર શો હશે. ખાસ કરીને નગરજનો માટે દરરોજ સવારે મોર્નિંગમાં યોગા, એરોબિક, ઝુંબા પણનો સમાવેશ કરેલો છે. ગુજરાત પોલીસ દ્વારા હોર્સ ડોગ અને ડોગ શોનું પણ આયોજન કરેલ છે. ખાસ કરીને આ વખતનું વિશિષ્ટ આકર્ષણ છે એ વિવિધ થીમ આધારિત રંગબેરંગી લાઇટિંગ અને મલ્ટી કલર લેઝર શો ઉપર ખાસ એમ્બિયન્સ ઊભો કરવામાં આવશે. એટલે આ વખતનું ખાસ જે આકર્ષણ છે એનું એમ્બિયન્સ અમે ચેન્જ કરી રહ્યા છીએ. એટલે લાઇટિંગ અને શોનું જે એમ્બિયન્સ છે એ સંપૂર્ણ આ વખતે જુદા પ્રકારનું હશે. અને ખાસ કરીને જે બે દરેક સ્ટેજની આગળ જે પ્રવેશ દ્વાર છે એ પ્રવેશ દ્વારની અંદર આ વખતની આપણી માનનીય વડાપ્રધાન અને દેશની ખાસ કરીને જે ચંદ્રયાન આપણે ચંદ્ર ઉપર જે મોકલ્યો એ થીમ ઉપર ગેટ પણ રહેશે અને મારું શહેર મારું ગૌરવ થીમ ઉપર પણ ગેટનું પણ આયોજન કરેલું છે અને એ પ્રમાણના ગેટ પણ બનશે. અને પહેલા દિવસે સીએમ સાહેબ પધારશે અને 155 કરોડથી વધુ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના વર્ચ્યુઅલ કાર્યક્રમ પણ એ કરશે. એટલે શહેરીજનોને 155 કરોડના વિકાસના કામો પણ મળશે.